સુરતમાં ત્રણ મહિનાના બાળકનું મોત નીપજ્યું છે. બાળકને રાતે માતાએ દૂધ પીવડાવીને સુવડાવ્યો હતો, જોકે બાદમાં બાળકને ઉઠાડતા તે ઉઠ્યો ન હતો, જેથી પરિવારજનો બાળકને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. બાળકને તપાસીને તબીબોએ મૃત જાહેર કર્યો હતો. મળતી માહિતી મુજબ સુરતના ભેસ્તાન આવાસ પાસે ઝાકીરભાઈ શેખ પરિવાર સાથે રહે છે. તેઓને ત્યાં ત્રણ મહિના પહેલા જ પુત્રનો જન્મ થયો હતો. બાળકના જન્મને લઈને પરિવારમાં ખુશીનો માહોલ હતો. દરમિયાન ગત રાત્રે માતાએ બાળકને દૂધ પીવડાવ્યું અને બાદમાં બાળક સૂઈ ગયો, જોકે બાદમાં સવારમાં બાળકને ઉઠાડતા તે ઉઠ્યો ન હતો. બનાવની જાણ બાળકના પિતાને કરાતા તેઓ ઘરે આવી બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈને દોડ્યા હતા. હોસ્પિટલમાં તબીબોએ બાળકને તપાસીને મૃત જાહેર કર્યો હતો. બહાલ સોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. શ્વાસનળીમાં દૂધ જતું રહેતા બાળકનું મોત થયું હોવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.